પાવાગઢમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ છે, જ્યાં ગુડ્સ રોપવે તૂટી ગઈ છે અને આ દુર્ઘટનામાં 6 લોકોના મોત નીપજ્યા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. હાલ આ બનાવના પગલે પોલીસ અને ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચ્યું છે અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Panchmahal જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે એક મોટી દુર્ઘટના સર્જાઈ છે. મંદિરના નિર્માણ કાર્ય માટે સામાન ઉપર લઈ જવા માટે ઉપયોગમાં લેવામાં આવતા ગુડ્સ રોપવે તૂટી પડતા 6 લોકોના કરુણ મોત થયા છે, જ્યારે અનેક લોકો ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. આ ઘટનાથી સમગ્ર વિસ્તારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિક અને અન્ય 2 લોકોનો સમાવેશ થાય છે. પાવાગઢ મહાકાળી મંદિરના નિર્માણ અને યજ્ઞશાળાના કામ માટે ભારે સામાનને ટેકરી પર પહોંચાડવા માટે આ ગુડ્સ રોપવેનો ઉપયોગ થતો હતો અને આજે અચાનક આ રોપવેનો મુખ્ય દોરડું છે તે તૂટી જતા આ દુર્ઘટના સર્જાઈ હતી. આ રોપવેનો ઉપયોગ ફક્ત માલ સામાન લઈ જવા માટે જ થતો હતો અને આ દુર્ઘટના સમયે તેના પર 6 મજૂરો હાજર હતા, જેઓ અકસ્માતનો ભોગ બન્યા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને રાહત બચાવ ટુકડીઓ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ છે. મૃતદેહોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરવામાં આવી છે અને ઘટના સ્થળે તપાસ શરૂ કરવામાં આવી છે અને અત્યારે કામગીરી ચાલી રહી છે. આ દુર્ઘટના પાછળનું ચોક્કસ કારણ હજી સુધી જાણવા નથી મળ્યું, પરંતુ આ મામલે હવે તપાસના આદેશ પણ આપવામાં આવશે. હાલ જે દુર્ઘટના સમયના જે દ્રશ્ય સામે આવી રહ્યા છે તેની ઉપર આપણે પહેલા નજર કરીએ.
હટિયા ભાઈ, ઓ ભાઈ.
આ ઘટનામાં કુલ 6 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિકો અને અન્ય 2 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ દુર્ઘટનાએ પાવાગઢમાં ચાલી રહેલા વિકાસ કાર્ય ઉપર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ ગુડ્સ રોપવેનો ઉપયોગ પાવાગઢના માચી વિસ્તારથી લઈને મંદિર સુધી બાંધકામની સામગ્રીને સરળતાથી પહોંચાડવા માટે કરવામાં આવતો હતો અને ઘટનાની ગંભીરતાને જોતા તરત જ હાલ પોલીસનો કાફલો અને ફાયર વિભાગની ટીમો ત્યાં પહોંચી ગઈ છે અને બંને ટીમો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને મૃતદેહોને બહાર કાઢવાની કામગીરી કરી રહ્યા છે અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. અકસ્માત પાછળનું હજી સુધી કોઈ ચોક્કસ કારણ જાણવા નથી મળ્યું અને આ મામલે તપાસ શરૂ કરવામાં આવી છે અને હવે ભવિષ્યમાં આવો કોઈ બનાવ ન બને તે સુનિશ્ચિત કરી શકાય તે માટે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. પરંતુ હાલ પાવાગઢમાં જે દુર્ઘટના સર્જાઈ છે તેમાં 6 લોકોના મોત થયા છે અને આ સમાચારના પગલે સમગ્ર પંથકમાં શોકનું મોજું ફરી વળ્યું છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.